દોસ્તો, હું પહોંચી ગયો છું કાનાતળાવ ગામની અંદર. આ કાનાતળાવ ગામનો ગેટ છે દોસ્તો. કાના તળાવની અંદર મારા માસી રહી છે. તમારા કોઈ માસી, ફુવા, ફઈ, દાદા કોઈ રહેતા હોય તો કોમેન્ટ કરજો. કાના તળાવ ગામની અંદર કોઈ આવ્યું હોય તો પણ કોમેન્ટ કરજો. સરસ મજાનું સાવરકુંડલાની બાજુમાં આવેલું છે કાના તળાવ ગામ. આપણે કઈ બજારમાં જવાનું છે બા? આ બાજુ. ચાલો, મારા માસીનું ઘર હવે આવી ગયું છે. મને આ ડેલી હોય એવું જ લાગે છે. જો, આ સામેની ડેલી હોય એવું. હે, આ બરાબર છે, આ સામેની ડેલી છે મારા માસીની. સરસ મજાનું ગામ છે દોસ્તો. દોસ્તો, આ છે અમારા માસીનું ઘર. મારા માસીના ઘરે પહોંચી ગયો છું. અમારા માસી હું મહેનત કરે છે? એ માસી, હું મહેનત કરો છો?
બનાવું છો, તમે બધા આવો છો ત્યાં.
પણ એટલી બધી મહેનત કરે.
લાડુ બનાવ્યા છે.
જો હું મારા માસી
બનાવ્યા છે, દાળ ભાત બનાવ્યા, શાક બનાવ્યું.
અરે પણ એટલી બધી મહેનત નહોતી કરવાની. અને તમારી ઘરે માસી હું ન જમું તો તમને ખોટું લાગે, દુઃખ થાય, એટલે આ ભાણો જમે જ.
હા, પડે ને.
પણ અહીંયા બાયું નથી ને, એકલા એકલા તમારે મહેનત કરવી પડે આવી ગરમીમાં. ક્યાં ગયા મારા કાકા?
કુંડલે ગયા છે ઈ.
સાવરકુંડલા ગયા છે?
હા, સાવરકુંડલા ગયા.
કાંઈ વાંધો નહીં, અમે બેસીએ છીએ, તમે આવો.
બેસો તમે, લ્યો પાણી પાણી આપીએ.
પાણી અમે હાથે પી લેવું, આપણે ક્યાં મહેમાન છે માસી. આ મારા માસીનું રસોડું છે દોસ્તો, તમે જોઈ શકો છો. એકદમ વર્ષો જૂની જે પદ્ધતિથી રસોઈ બને છે. વાહ!
હા.
આ મારા માસી જો આ ગાયને નીણ નાખે છે. માસી, તમે ગાય હતા એને રાખો છો?
ગાય રાખી છે.
અને નાનું એવું બદુડું છે.
બધું જોઈએ એટલે આ ગાય હારી છે.
તમે આ બધું કામકાજ કરી શકો છો માસી?
પૂજા વાસળી ગાય ખરે ખરી માર હોજી છે બિચારી નાની એવી.
કેટલું દૂધ આપે આ ગાય?
પાંચ શેરક કરે.
તો તો અમારા કાકાને ને તમારે વધી પડે.
વધી પડે.
હે?
વધી પડે.
ઘરનું
વેચી નાખી 1.5 શેરક દઈ દઈ.
લે, પણ આ ઉંમરે કરી શકો છો તમે?
હળવું હળવું કરી દઈએ.
ઘરનું ચોખ્ખું ઘી ને દૂધ તો ખાવાનું.
ખવાય તો ખરું.
અને એ ગાયના દૂધનું, ગાયનું દૂધ.
ઘરનું તો ખવાય.
પણ આ બધી મહેનત તો કરવી પડે ને માસી.
કરવી પડે. કેમ કરવું? આ થોડી થોડી કરી તો જ ભાળીએ ને.
હે?
તો જ ભાળીએ ને, નકર થોડું.
પણ અત્યારની બાયું નથી કરતી હો આ બધી, આ તો તમે કરો છો.
અમે કર્યા કરી.
પછી આ ઢોરે નહીં જોવા મળે આવનારા સમયમાં, મને એવું લાગે છે.
નાની એવી ગા બિચારી હારી છે.
હા, મને આનંદ બહુ આનંદ થયો.
બહુ છે. કોણ કોઈ બહુ છે.
દોતાને આવડતું છે ને બધું?
આવડે, દોઈ લો કરે.
વાહ.
ગમે ત્યાં અડીએ તો.
હે?
આસરે અડું તો બિચારી કાંઈ ન કરે.
વાહ, હોજી ગાય છે નહીં? હોજી છે, હોજી છે.
બિચારી હા હોજી.
વાહ વાહ. આમ ગામડે આ બધા આમ જમવાનો કેવો આનંદ લે છે. અને ગામડે તો અહીંયા એકદમ દેશી ખોરાક મળે હો.
હા.
હા, વાડીનું તાજું શાક હોય અને ગળપણમાં તો છે ને લાડવા જ હોય ચારેય બાજુ, પણ આમ બનાવે એમ ચોખા ઘીના. હે માસી?
ચોખા ઘીના જ હોય.
લાડવા ક્યારે વાળ્યા? હવારમાં વાળી નાખ્યા?
અટાણે જ વાળ્યા હો.
અટાણે તાજા?
તાજા વાળ્યા.
વાહ ભાઈ વાહ. આમ જમવાની એટલી બધી મજા આવે ને છાશ તો છે ને ઘાટી રાબડા જેવી.
ગાયની સાય.
ગાયના દૂધની છાશ.
દેખાય ને આમ?
હે, છાશ ક્યાં પડ્યું છે તપેલું?
પેલું ઓલું રાબડા જેવી.
વાહ ભાઈ વાહ.
ખૂબ સરસ આનંદ થયો. જમો જમો જમો. દોસ્તો, મારા માસીને ત્યાં જમી લીધું. આ બાજુમાં હું આવ્યો છું. અમારા ફઈ છે અહીંયા, મુક્તા ફઈ. અમારા જે જયસુખ કાકા છે એમના બેન મુક્તા ફઈ દીતલાવાળા, એમના ઘરે આવ્યો છું અને અંદર જઈએ આપણે. હલો.
અરે ડેડી, અહીંયા આપણી હુવાની તૈયારી થઈ ગઈ છે, વયાવો વયાવો.
વાહ, સરસ મજાની પથારી કરી છે. બપોરનું ભોજન લીધા બાદ હવે દોસ્તો 2 કલાક આરામ કરીએ કાનાતળાવ ગામની અંદર. વાહ, મજા આવી ગઈ. મારા મુક્તાભાઈ અત્યારે હાજર નથી, કંઈ કામકાજ હોવાથી બહાર ગયા છે સાવરકુંડલા, પણ અહીંયા બિચારાએ વ્યવસ્થા બધી કરી રાખી છે. Thank you very much મુક્તાભાઈ.